હા, નકરી દવા જ છાંટવી પડે, દવા સિવાય બીજી વાત નહીં. તો મિત્રો, આ દવા એટલી બધી છાંટવાનું કારણ, તો મિત્રો અમે અલગ અલગ દવાનો છંટકાવ અલગથી લઈએ છીએ અને મિશ્રણ ઝાઝી દવા હારે ભેગી નથી કરતા, એટલે આવી રીતનો છંટકાવ વધારે લેવો પડે. નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti farming and agriculture ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આજે અમે દવા છાંટી રહ્યા છીએ ગેરુ ટપકાના નિયંત્રણ માટે. ગેરુ ટપકાનો રોગ ન આવે એના માટે ફૂગનાશકનો છંટકાવ લઈ રહ્યા છીએ અને આ છંટકાવ લીધો ફૂગનાશકનો આની પહેલાં એના ચૌદ પંદર દિવસ થવા આવ્યા છે, કારણ કે વચમાં આપણે બેક્ટેરિયા નાખવા હોય એટલે સાત દિવસ પહેલાં સાત દિવસ પછી દવા આપણે ફૂગનાશક ન વાપરી શકવી, એટલે કે ન વાપરવી તો બેક્ટેરિયાનું સારું એવું રિઝલ્ટ મળે. જેમ કે બેક્ટેરિયા આપણે નાખવા હોય તો સાત દિવસ પહેલાંથી દવા છાંટેલી હોવી ન જોઈએ ફૂગનાશક, અને નાખ્યા પછી સાત દિવસ ન હોવી જોઈએ. તો આવી રીતના બે અઠવાડિયા ગયા છે એ ફૂગનાશક અમે છાંટ્યું એના, અને આ વખતે કયું ફૂગનાશક છાંટી રહ્યા છીએ એ પંપ ભરવા જઈને બતાવશું અને એનું માપ પણ બતાવશું. તો વિડીયો અમારો પૂરેપૂરો જોજો, જેનાથી તમને જાણકારી અને પૂરેપૂરી માહિતી મળે. અને પંપ ભરવા જઈ એ પહેલાં તમને થોડીક મગફળી બતાવી દઉં અને બેક્ટેરિયાનું રિઝલ્ટ કેવું મળ્યું એ પણ બતાવી દઉં. તો બેક્ટેરિયા નાખ્યા એના અઠવાડિયું થઈ ગયું છે, એટલે કે અમે જે વિડીયો મૂક્યો બેક્ટેરિયા નાખ્યા એનો સાત દિવસ થયા છે, પણ વિડીયો અમે આજે ઉતારતા હોય તો વિડીયો યુટ્યુબમાં અમે કાલે મૂકીએ છીએ, કારણ કે આજે દવા છાંટવાનું કામ હોય, જેથી વિડીયો ઉતારતા હોય તેથી જે કાંઈ કામગીરી કરતા હોય કામગીરી થઈ જાય ત્યાર પછી અમે બપોરે અથવા સાંજે વિડીયોનું એડિટિંગ કરવી અને ત્યાર પછી વિડીયો સેવ કરવી. વિડીયો કમ્પ્લીટ થઈ જાય પછી બીજા દિવસે પાછું વિડીયો મૂકવાની કામગીરી અમે બપોર પછી કરતા હોઈએ છીએ. એમાં પણ ઘણો બધો ટાઈમ લાગે છે, સ્ટેગ નાખવાને આ તે બધું ઘણું બધું સેટિંગ આવે ને ત્યાર પછી ઘણી જીબીનો વિડીયો થયો હોય, આઠથી દસ જીબીનો વિડીયો થયો હોય અને અપલોડિંગ થતાં પણ બેથી ત્રણ કલાક લાગે છે. તો આવી રીતનો સમય લેવો પડે વિડીયો મૂકવામાં. તો મિત્રો, તમને પણ જાણકારી મળે એટલા માટે અમે આ વિડીયો બનાવી છે કે ભાઈ આ રીતની કામગીરી કરી તો આવી રીતના રિઝલ્ટ મળે છે અને આ વસ્તુ કામ આપે છે, એટલા માટે વિડીયો બનાવી છે. તો અમારા વિડીયોને મહત્ત્વ આપવા માટે તમે જે કોઈ મિત્ર વિડીયો જોતા હોય ને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય
ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.
અને વિડીયોને કોમેન્ટ બતાવે એ જગ્યાએ તમે આમ સાઈડમાં આમ ટચ કરીને સાઈડમાં કરશો એટલે હાઈપ લખેલું આવશે. હાઈપને ટચ કરશો ત્યાર પછી નીચે લીટી બતાવશે, ત્યાં ટચ કરશો વિડીયો હાઈપ થાય ને તો વિડીયો વધારે વાયરલ થાય અને વધુ ખેડૂત જોવે તો અમને પણ આનંદ આવે. અમને પણ એમ થાય કે ભાઈ અમે મહેનત કરવી છે તો ખેડૂતો વિડીયો જોવે છે તો એને પણ જાણકારી મળતી હશે. આનાથી એકાબીજાને આપણે આનંદ રહે અને જાણકારી મળે. તો આવી રીતનું છે કામ અમારું. અને મિત્રો, આ ગેરુ ટપકાના રોગના નિયંત્રણ માટે બેક્ટેરિયા નાખ્યા પછી આ છંટકાવ લઈ રહ્યા છે અને વરસાદી વાતાવરણ ગયું તો દવા છાંટી ગેરુ ટપકાના નિયંત્રણ માટે આની પહેલાં એના દિવસો પણ રિઝલ્ટના હવે પૂરા થઈ ગયા છે. તો હવે આપણે સમયસર આમાં પાછો છંટકાવ બીજો લઈ લેવો પડે, નહીંતર ગેરુ ટપકાનો રોગ આવે તો આ પાન છે એ બધું ટપકા ટપકા થઈને લાલ થઈને ખરી જાય અને દાંડલો પણ લાલ પડી જાય. ત્યાર પછી એ રોગ હુયામાં જાય તો હુયા નબળા પડી જાય તો મગફળી તૂટવાના પ્રશ્ન આ બધું બનતું હોય છે. એટલા માટે આપણે પાંદ અને છોડ તંદુરસ્ત રાખવા માટે ગેરુ ટપકાનો રોગ ન આવે એના માટે આવી માવજત અમે ટાઈમસર અને યોગ્ય માવજત લઈ રહ્યા છીએ. જેમ કે સારી એવી દવાને રિઝલ્ટ આપતી દવા જો આપણે વાપરવી તો આપણને રોગ સામે નિયંત્રણ મળે. તો મિત્રો, હવે કઈ દવા છે એ તમને બતાવશું પંપ ભરવા જઈને, તો વિડીયો જોતા રહેજો. અને હવે તમને હું આમાં બેક્ટેરિયાનું કેવું રિઝલ્ટ મળ્યું એ તમને હું બતાવીશ, પણ આમાં એ રિઝલ્ટ ક્યાં જોવા મળશે કે ક્યાં કેવો છોડ છે ફૂગ લાગેલો, લંઘાઈ ગયેલો, ત્યાં રિઝલ્ટ દેખાડે. બાકી આમાં બીજે તો ક્યાંય ફૂગ નથી. હું તમને બતાવું છોડની સ્થિતિ. આ છે થળિયું આવી રીતનું. તો ફૂગ આપણે જો મગફળીમાં હાલના સમયમાં અત્યારે આવે તો સફેદ ફૂગ જ આવે. તો આમાં આવી રીતની સફેદ ફૂગ ક્યાંય છે નહીં બિલકુલ. આવી રીતની આ થળિયા સફેદ થઈ જાય અને સફેદ ફૂગ કહેવાય ને, એ સફેદ ફૂગ લાગ્યા પછી થળિયામાં જે આ દાંડલીઓ હોય છે એ દાંડલીઓ નબળી પડી જાય અને સાલ બગડી જાય ફૂગ લાગવાથી, એટલે છોડ લંઘાઈ જાય. છોડ લંઘાઈ જાય ને છોડ પછી સુકાઈ જાય, એટલે કે એ છોડ ફેલ જ થઈ જાય. અને અમે જ્યારે આમાં આવી બધી સમયસર માવજત નહોતા લેતા ત્યારે આ ઘાસચારાની બાજુમાં અમે ત્યાં ખડું કરવી મગફળી કાઢવાનું ઠેસર રાખીને એ જગ્યાએ, ત્યાંથી પછી આ બાજુ પહેલાં સાદા ઠેસરમાં કાઢતા તો એ પાલાની ફૂંક પણ આ સાઈડ આવતી. ત્યારે એ જ્યાં જ્યાં ફૂંક આવી હોય પાલાની જે રજોટ ઝીણી ત્યાં લગી એટલામાં એટલે કે એક વીઘા આજુબાજુમાં મગફળી ફેલ થઈ જતી, સુકાઈ જાય, લંઘાઈને સુકાઈ જાય ફૂગ લાગે એટલે. પછી એના દોડવાય આપણને હાથમાં આવે નહીં, એ પણ તૂટી જાય.
તો હવે એવું નથી થતું આ સમયસર માવજત લેવી છે એટલે તો એવા રિઝલ્ટ મળે છે જો યોગ્ય સમયે યોગ્ય માવજત લેવી તો. અને હવે અહીંયા છોડ તમને એક હું બતાવીશ, થોડો થોડો જરીક લંઘાણો તો ફૂગની અસર થઈ ત્યારે આવી રીતના પાન લંઘાણેલા આ છોડમાં છે. અને હું તમને બતાવીશ કે એમાં ફૂગ જ લાગી હતી. હાલ અત્યારે ફૂગ નથી, પણ આવી રીતના થળીએ દાંડલીઓ બગડી જાય ફૂગ લાગવાથી. પણ અત્યારે આમાં સફેદ ફૂગ નથી, હટી ગઈ છે. તો આવી રીતનું બેક્ટેરિયાનું રિઝલ્ટ મળતું હોય છે. ફૂગ લાગેલી હોય આ થળિયામાં આવી રીતની, એ હટી જાય. અત્યારે હાલમાં ફૂગ છે નહીં, આમાં હટી ગઈ છે. તો આવી રીતનું બેક્ટેરિયાનું રિઝલ્ટ મળતું હોય છે. બાકી બેક્ટેરિયા જમીનમાં થાય કે ન થાય કે એ જોવા ન મળે, પણ ફૂગને હટાવવાનું કામ કરે આ બેક્ટેરિયા. અને જૈવિક ઈલાજ છે બેક્ટેરિયાનો. જમીનમાં કોઈ આડઅસર કે નુકસાન નથી કરતું, કારણ કે જૈવિક બેક્ટેરિયા ગણાય, કેમિકલ નહીં. તો મિત્રો તમને રિઝલ્ટ બતાવ્યું બેક્ટેરિયાનું, આવી રીતનું રિઝલ્ટ મળે છે મોનિટર બેક્ટેરિયાનું. અને એ પણ આપણે સમયસર નાખી દઈએ તો બેક્ટેરિયા નાખ્યા પછી ધીમો ધીમો કે અથવા વધુ વરસાદ, વરસાદી વાતાવરણ હોવું જોઈએ, જમીન ભીની રહેવી જોઈએ અને હવામાન પણ ભેજવાળું હોય તો બેક્ટેરિયા સારું કામ કરે છે. અને જો વરસાદી વાતાવરણ ન હોય તો આપણે મગફળીને પિયત આપીને પણ જમીન ભીની રાખીએ તો પણ રિઝલ્ટ મળે છે. પણ ફૂગ વધુ લાગ્યા પછી બેક્ટેરિયા જો નાખવી અને બેક્ટેરિયાનું કામકાજ આઠ દસ દિવસ પછી થતું હોય તો ત્યાં સુધીમાં તો ફૂગ થોડોક એટક વધે આગળ, પણ દસ દિવસ પછી આ રિઝલ્ટ બતાવે ફૂગને હટાવવાનું બેક્ટેરિયા. તો આવી રીતના બેક્ટેરિયાનું રિઝલ્ટ હોય છે. તાત્કાલિક રિઝલ્ટ બેક્ટેરિયામાં મળે નહીં. જે કોઈ મિત્રને ફૂગ વધુ લાગી ગયું અને પછી બેક્ટેરિયા નાખે અને આઠ દસ દિવસ પછી રેગ્યુલર વાતાવરણ સારું હોય, વરસાદી વાતાવરણ હોય અથવા સમયસર પિયત આપી દેતા હોય, જમીન ભીની ભીની રહે એટલું, તો બેક્ટેરિયાનું રિઝલ્ટ મળે. અને એ પણ આઠ દસ દિવસ પછી ફૂગ હટે. તો આવી રીતના રિઝલ્ટ હોય બેક્ટેરિયામાં. બાકી તાત્કાલિક રિઝલ્ટ કે ભાઈ આજ નાખ્યા અને બે ત્રણ દીમાં ફૂગ હટી જાય એવા રિઝલ્ટ બેક્ટેરિયામાં તાત્કાલિક ન મળે. પણ આપણે જમીનની અંદર નાખ્યા હોય તો એ કામ તો કરે જ, નુકસાન ન કરે અને કામ કરે. અમે આમાં ત્રણ વર્ષથી બેક્ટેરિયા વાપરવી છે. આ જગ્યા ઉપર અત્યારે જે હું આ કેમેરો ફેરવું એ જગ્યા ઉપર એક વીઘામાં મગફળી સુકાય અને ખાલા જ પડી જતા આ જગ્યા ઉપર, કારણ કે અહીંયા અવારનવાર એમનેમ ઠેસર ઊભા રાખી અને મગફળી કાઢતા હોય એટલે ખળાના ઠેકાણે વધારે ફૂગ લાગતી આ જગ્યા ઉપર. તો આ જગ્યા ઉપર તમે જોઈ રહ્યા છો, ક્યાંય પણ હાલે ત્યારે છોડ હુકાઈ નથી રહ્યો, કારણ કે ફૂગ નથી એટલે. અને જો બેક્ટેરિયાની માવજત ન લઈ અને કોઈ પણ ફૂગનાશક દવા આપણે વાપરવી, જમીનમાં પાઈ કે ઉપરથી છંટકાવ લઈ, ફૂગ હટતી નહોતી પહેલાં. અને આવી રીતનું આ જગ્યા ઉપર એક વીઘામાં મગફળી ફેલ થઈ જતી. અને બીજે પણ આમાં આ સાઈડ અમુક અમુક છોડમાં લાગીને એ રીતના ખાલાઈ પડી જતા આ બ્લોકમાં. આ બ્લોક છે એક, બ્લોક નંબર એક. તો મિત્રો આમાં એ પોઝિશન પહેલાં અમારે બનતી, બેક્ટેરિયા નહોતા વાપરતા ત્યારે, અને ત્યાર પછી ત્રણ વર્ષથી બેક્ટેરિયા વાપરવી છે એટલે રિઝલ્ટ મળે છે આવી રીતના. આટલો ફેર છે કે અહીંયા મગફળી તંદુરસ્ત છે. હવે તમને હાસું લાગે કે ખોટું લાગે, પણ અમે જે હાસું છે એ જણાવી રહ્યા છીએ, કારણ કે અમારે જ્યારે અહીંયા મગફળી ફેલ થઈ જતી ત્યારે અમારે યુટ્યુબમાં ચેનલ નહોતી અને વિડીયા પણ નહોતા બનાવતા. પણ આવી રીતના રિઝલ્ટ મળવા મળ્યા એટલે એમ થયું કે ભાઈ મને ફાયદો મળ્યો તો આવી રીતની માવજત બીજા ખેડૂતો કરે તો એને પણ ફાયદો મળે, તો આપણે સારા એવા ઉત્પાદન આવે અને આપણું રેગ્યુલર તંત્ર હાલ્યા રાખે. એટલા માટે ખેડૂતોને આપણે એકાબીજા ખેડૂતોને મદદગાર બનવી અને સલાહ સૂચન મળે એટલા માટે વિડીયા બનાવી છીએ. તો અમારા વિડીયાને મહત્ત્વ આપીને વિડીયો પૂરેપૂરો જોજો અને લાઈક કરજો, શેર કરજો અને હાઈપ કરજો, તો બીજા ખેડૂત સુધી વિડીયો પહોંચે અને બધાને માહિતી મળે. અને અમે જે કાંઈ હાસું છે એ જ બતાવીએ છીએ, બીજું કાંઈ બતાવતા નથી. અને એક ભાઈ કોમેન્ટમાં ઘણું કહેતા કે ભાઈ હવે છોડ ઉપાડીને બતાવો કેવા ફાલ છે, કેવા પોપટા થયા છે, કેવા ખુયા થયા છે. તો મિત્રો હજી અમારે બે મહિના દસ દિવસ આજુબાજુ મગફળી થઈ છે, હજી આમાં પૂરતો ફાલ બેઠો ન હોય અને હુયા પણ ફૂટવાની જે શરૂઆત ચાલુ છે, શરૂઆત નહીં પણ હુયા ફૂટવાની કામગીરી ચાલુ છે, એ તમને થોડુંક વિડીયામાં બતાવું. હુયા આવી રીતના હુયા ફૂટી ફૂટી અને જમીનમાં બેસી રહ્યા છે. તો મને એમ થાય છે કે આ હુયાનો પણ પોપટો બની જાય ને ત્યાર પછી છોડ ઉપાડીને તમને બતાવી તો મજા આવે. અને પોપટો બન્યા પહેલાં છોડ આપણે ઉપાડી લઈએ તો ત્યાં ખાલું પડે, બાકી આપણને ફાલ જોવા ન મળે તો છોડ ઉપાડીને શું કામ. તો અઠવાડિયા પછી દસ દિવસ પછી અમે છોડ ઉપાડીને બતાવશું. વિડીયો અમારા જોતા રહીજો.
અને મને પણ એમ થાય કે હવે છોડ ઉપાડીને બતાવવું જોઈએ, પણ મને એમ થાય કે હજી દસ દી જવા જઈએ તો મજા આવે એમ, સારો ફાલ જોવા મળે. એટલે મેં પણ હજી મારી રીતે પણ હજી છોડ ઉપાડીને મેં જોયું નથી કેવો ફાલ છે એમ, પણ ભરોસો એવો છે કે સમયસર માવજત લઈએ છીએ તો ફાલ તો સારો જ હશે. એટલે પછી છોડ ઉપાડીને બતાવશું વિડીયામાં, પછી આપણે એ જ કરવાનું છે. માવજત પહેલાં પૂરી કરી લઈ તો પછી છોડવો ઉપાડવી તો એનું રિઝલ્ટને ડોડો આપણને જોવા મળે સારા પ્રમાણમાં. કારણ કે હજી તમને હુયા બતાવું કે આવી રીતના હુયા ફૂટી ફૂટીને જમીનમાં બેસી રહ્યા છે, તો આના પોપટા બની જાય. કારણ કે એ હુયા છે એ મગફળીને આ છોડની બાજુમાં જે શરીર નાખી એની પાળી સડી ત્યાં એ હુયા છે, તો એ જમીનમાં બેસી જશે એટલે પોપટા તો બની જ જશે. કારણ કે આપણે પોપટા બનવામાં પોષણ મળે એને પૂરેપૂરું એની માવજત પણ લઈએ છીએ અને એ માવજતનું રિઝલ્ટ આપણને પૂરેપૂરું જોવા મળે એટલા માટે એ છોડના ડોડવા બની જાય ને છોડ ઉપાડવી તો આપણને રિઝલ્ટ પૂરેપૂરું દેખાય અને મજા આવે. અને તમને પણ સાચું લાગે કે રાજેશભાઈએ જે કાંઈ માવજત કરી એનું આ રિઝલ્ટ છે. તો મિત્રો હવે અમે પંપ ભરી લઈશું. તો મિત્રો પંપ ભરવા આવી ગયા છીએ ને હવે પહેલાં પંપને પાણીથી અડધો ભરી લઈશું, ત્યાર પછી દવા નાખશું અને દવા બતાવશું કઈ ફૂગનાશક છે અને કેટલું પ્રમાણ રાખવાનું છે અને રાખી રહ્યા છીએ અમે માપ એ પણ બતાવશું. તો મિત્રો ગેરુ ટપકાના નિયંત્રણ માટે આ છે બાયરનું બોનસ. આની અંદર ટેકનિકલ આવે છે ટેબુકોનાઝોલ આડત્રીસ પોઈન્ટ ઓગણચાલીસ ટકા. તો મિત્રો બાયરનું ફોલિક્યુર પણ આવે છે પચીસ ટકા, એના પણ આવા સારા એવા રિઝલ્ટ છે. અને ગયા વખતે અમે આનો છંટકાવ લીધો હતો તો રિઝલ્ટ આમાં સારું મળ્યું છે અમને. ગેરુ ટપકા વધારે આગળ વધ્યું નથી, પણ હવે પંદર દિવસ આજુબાજુ થવા આવ્યું છે એટલે હવે પાછો ગેરુ ટપકાનો રોગ આવે, કારણ કે વરસાદી વાતાવરણ ગયું અને સવારમાં થોડોક ઝાકળાઈ આવે છે તો ગેરુ ટપકાનો રોગ તો આવે જ. એવું કોઈ નક્કી ન હોય કે ભાઈ ગેરુ ટપકાનો રોગ ન આવે ને ગીરનાર ચાર છે તો આમાં નહીં આવે, આમાંય આવે છે. ગયા વર્ષે પણ અમારે અસર થઈ હતી, પણ આવી રીતની માવજત લઈએ એટલે નથી આવતો. અને ન આવી દવા છાંટવી તો ગેરુ ટપકાનો રોગ આવે તો એમાં ઘણી બધી આપણને નુકસાની રહેતી હોય છે. પાક પણ નબળો આવે પાન ખરી જવાથી, કારણ કે જે પાન છે એ તંદુરસ્ત નહીં રાખવી અને પાન ગેરુ ટપકાનો રોગ લાગીને ખરી જશે તો પાન છે એ છોડ જે જમીનમાંથી તત્વ અને પાણીને જે કાંઈ લેતો હોય, જમીનમાંથી તત્વ છોડ લેતો હોય એ પાણી પાન સુધી પહોંચે અને પાંદને ઉપર સૂર્યપ્રકાશ મળવાથી, સૂર્યપ્રકાશના બે ત્રણ તત્વો મળવાથી એ ખોરાક અને પાણીનું પાચન થાય અને ત્યાર પછી છોડમાં વિકાસ થતો હોય છે. તો આવી રીતનું તંદુરસ્ત પાન રાખવા જરૂરી છે અને ગેરુ ટપકાનો રોગ પણ આપણે નિયંત્રણ રાખવું પડે. તો મિત્રો, આ દવાનું માપ છે વીસ એમએલનું માપ ભલામણ હોય છે, પણ અમે રાખી રહ્યા છીએ પચીસ એમએલ, કારણ કે અમે થોડાક વીઘે પંપ ઓછા નાખીએ છીએ, બેથી અઢી પંપ, અને પાંચ ગ્રામનું માપ વધારે હોય તો આછો ફુવારો લાગ્યો હોય પણ છોડની અંદર દવાનું પ્રમાણ પૂરતું મળી જાય એટલે રિઝલ્ટ સારું એવું મળે. અને ખાસ કરીને હવે હવામાન એ રીતનું છે કે સવારમાં ઝાકળનો ભેજ હોય, રાત્રિનો પવન ઓછો રહેશે, બફારા જેવું વાતાવરણ છે ગરમીવાળું અને ભેજવાળું પણ છે. ને હવે આવનારા સમયમાં પણ પાછું વરસાદી વાતાવરણ થવાનું છે, તો પૂરતા માપમાં આપણે છંટકાવ વ્યવસ્થિત લઈ લઈ તો આપણે ગેરુ ટપકાના રોગથી નિયંત્રણ મેળવી શકીએ અને સારું એવું રિઝલ્ટ મળે. તો મિત્રો, આ દવા હવે નાખી દઈશું પંપમાં. આવી રીતની ઘાટી એસી ફોર્મ્યુલેશન દવા છે. આની પહેલાંના વિડીયામાં અમે બતાવ્યું હતું આ બધું, પણ કોઈ નવા મિત્ર વિડીયો જોતો હોય તો એને જાણકારી મળે. તો મિત્રો, આ ફૂગનાશક દવા પંપની અંદર નખાઈ ગઈ છે અને માપ્યું પણ ધોવામાં થોડીક વાર લાગે છે, કારણ કે દવા છે ઘાટી. તો મિત્રો, હવે દવાનું સારું એવું રિઝલ્ટ મળે ને આખા છોડમાં દવા પરવરી જાય ને કદાચ જો વરસાદી વાતાવરણ છે અને દવા કોઈ પણ આપણે છાંટવી એની ચોવીસ કલાક વહી જાય ત્યાર પછી જ દવાની કામગીરી છોડની અંદર ચાલુ થતી હોય છે. પણ દવા છોડની અંદર પરવરી જાય અગાઉ, પછી ચોવીસ કલાક પછી દવાની કામગીરી ચાલુ થતી હોય છે. કોઈ પણ રોગ હોય ને કોઈ પણ રોગની દવા હોય એની સામે કામગીરી દવાની છોડની અંદર ચાલુ થતી હોય, પણ એ પહેલાં જો વરસાદ આવી અને ધોવાઈ જાય દવા તો રિઝલ્ટ આપણને ઓછું મળે અને ઓછા સમયનું રિઝલ્ટ મળે. જેમ કે આપણે દસ બાર દિવસ કે પંદર દિવસનું રિઝલ્ટવાળી દવા હોય તો આપણે છાંટી હોય ને બે ત્રણ કલાક જાય ને પાછો જો વરસાદી છાંટા કાંઈ આવી ગયું હોય ને ધોવાઈ ગઈ હોય દવા, તો આપણને એમાં દસ બાર દિવસનું રિઝલ્ટ ન મળે, રિઝલ્ટ ઓછા દિવસનું મળે. તો પૂરતું રિઝલ્ટ સારું એવું મેળવવા માટે આ સ્ટીકર નાખી રહ્યા છીએ પાંચ એમએલ. જેમ કે અત્યારે અમે દવા છાંટવી છીએ અને બપોર આજુબાજુનો સમય છે, અગિયાર વાગ્યા આજુબાજુનો, અને જો બપોર પછી કદાચ વાદળા વધુ થાય અને છાંટા થોડાક આવી જાય તો આ દવાનું રિઝલ્ટ કપાય. પણ જો આવી રીતનું સ્ટીકર નાખ્યું હોય અંદર પંપમાં તો દવા જલ્દી છોડની અંદર પરવરી જાય અને પાંદ ઉપરથી છાંટા હોવાથી ધોવાય નહીં, એટલા માટે સ્ટીકર નાખવું જરૂરી છે. તો મિત્રો, હવે દવાની અને કેટલું પ્રમાણ રાખવું, મગફળી બતાવી દીધી અને ઘણી માહિતી પણ મગફળી વિશે, બેક્ટેરિયા વિશે આપી. તો હવે આપણે વીડિયો વધુ લાંબો ન થઈ જાય એના માટે વિડીયોને હવે આપણે અહીંયા પૂરો કરીશું. પણ એ પહેલાં બધા જ મિત્રોને જય શ્રી રામ, જય જવાન, જય કિસાન.